નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર નંબર પાંચ યુક્લિડની ભૂમિતિનો પરિચયની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું ચેપ્ટર નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ નવના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લિંક પણ આપેલી છે. બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે અને એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે અને ત્યાંથી પણ તમને આ ચેપ્ટરની પીડીએફ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ નવ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર નંબર પાંચ યુક્લિડની ભૂમિતિનો પરિચય. અહીંયા અધ્યયનના મુદ્દા આપ્યા છે. ભૂમિતિમાં મજબૂત પાયો, યુક્લિડની પૂર્વધારણાની સ્પષ્ટ સમજ, આ રીતની બધી આપી છે વિગત. હવે ત્યારે આપણે જોઈએ વિભાગ એ, એમાં આવે છે પ્રશ્ન પેલો, નીચે આપેલ બહુવિકલ્પ જવાબવાળા પ્રશ્ન માટે સાચો વિકલ્પનો ક્રમ લખો. એમાં પેલું છે ખાલી જગ્યા પહોળાઈ વગરની લંબાઈ છે, તો એમાં આવશે એ રેખા. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, એમાં વિકલ્પ નંબર આવશે સી, વિધાન ક્યુ અને એસ. ત્યાર પછી ત્રીજું, કોને સાબિતીની જરૂર પડે છે, તો એમાં આવશે એ પ્રમેય. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, એમાં ચોથી ખાલી જગ્યામાં અનન્ય, પાંચમી ખાલી જગ્યામાં બે, છઠ્ઠી ખાલી જગ્યામાં ચાર જેમ બે જેમ એક અને સાતમી ખાલી જગ્યામાં સુલભ સૂત્રો. તો આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી ત્રીજું પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું એટલે કે આઠમું વિધાન છે કિરણને ફક્ત એક જ અંત્ય બિંદુ હોય છે, સાચું છે. નવમું છે વર્તુળનો વ્યાસ વર્તુળને સમવિભાજિત કરે છે, સાચું છે. અને દસમું, એક બિંદુમાંથી ફક્ત એક જ રેખા પસાર થઈ છે, તો વિધાન ખોટું છે. ત્યાર પછી જોડકા જોડવાના આવે છે. નીચેના યોગ્ય જોડકા જોડો. એમાં રેખા, તેની સામે આવશે સી એક, બિંદુ તેની સામે આવશે બી જીરો અને ઘન તેની સામે આવશે એ બે અને સમતલ એની સામે આવશે ડી ત્રણ. ત્યાર પછી વિભાગ બી આવે છે, એમાં પંદરમું છે, આકૃતિની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો તેમજ તે માટે ઉપયોગ કરેલ યુક્લિડની પૂર્વધારણાઓ જણાવો. તો જો બિંદુ બી અને સી એ અને ડીના મધ્ય બિંદુ હોય તો નીચેનું કયું સાચું છે? તો એસી બરાબર બીડી થાય એટલે કે એ છે સાચું. તો પૂર્વધારણા તો કે એક જ વસ્તુના બમણા એકબીજાના સમાન થાય.
ત્યાર પછી બી છે, જો એસી અને બીડીમાંથી બીસી બાદ કરવામાં આવે તો નીચેનું પૈકી કયું સાચું? તો બી, એ બી બરાબર સીડી. જો સમાનમાંથી સમાન બાદ કરવામાં આવે તો બાકી રહેલો ભાગ, આ પૂર્વધારણા થશે. ત્યાર પછી સોળમું છે, આકૃતિની મદદથી નીચેના પ્રશ્નના જવાબ આપો, તે માટે ઉપયોગ કરેલ યુક્લિડની પૂર્વધારણા જણાવો. તો આ રીતના આપણે ખૂણા છે, ખૂણો બીઓસી, ખૂણો સીઓડી, ખૂણો ડીઓઈ અને ખૂણો ઈઓએ. તો એમાં એ છે, જો ખૂણો એઓઈ ઈ બરાબર ખૂણો બીઓસી અને બીઓસી બરાબર ડીઓસી હોય તો કયું સાચું થશે? તો કે સી, એઓસી બરાબર ડીઓસી. જો વસ્તુઓ એક જ વસ્તુના સમાન હોય તો એકબીજાના સમાન થાય. ત્યાર પછી ખૂણો બીઓ ડીઓબી, ખૂણો ડીઓબી એ ખાલી જગ્યા છે, તો સી આવશે, ખૂણો સીઓબી કરતા મોટો. પૂર્વધારણામાં આવશે, જો સમાનમાંથી સમાન બાદ કરવામાં આવે તો બાકી રહેલો ભાગ. ત્યાર પછી
નમસ્કાર મિત્રો મિત્રો અહીંયા આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે ધોરણ નવ અને દસનું સ્વાધ્યાયન પોથીનું માટેનું, અને એ વોટ્સઅપ ગ્રુપમાં અહીંયા મેં એક મારી વેબસાઇટની લિંક આપેલી છે. તમને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો અહીંયા તમારે આ વેબસાઇટની લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આપણી વેબસાઇટ ઉપર જશો, ત્યાં તમે અધ્યયન શરૂ કરો એમાં જવાનું છે. અહીંયા તમારું ધોરણ નવનું ફોલ્ડર છે, તો એમાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે વિષય આવશે વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગણિત, ગુજરાતી. હવે એમાંથી તમે માની લો કે ગણિત વિષય પર ક્લિક કરો છો તો તમારી સામે ફરીથી પાછા વસ્તુ આવશે બહુપદીઓને સંખ્યા પદ્ધતિ, એટલે કે ચેપ્ટરના નામ આવશે. એમાંથી તમે સંખ્યા પદ્ધતિ પર ક્લિક કરશો તો અહીંયા સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીનો અન્ય આવશે. એમાં સ્વાધ્યાય પોથી પર ક્લિક કરશો એટલે તમને સંખ્યા પદ્ધતિનો વિડીયો અને સંખ્યા પદ્ધતિની પીડીએફ આવશે. તો પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી આ પીડીએફ મળી જશે. આ રીતની આ રીતની તમને પીડીએફ છે એ અહીંથી મળી જશે. આ પીડીએફને તમે ઝૂમ આઉટ અથવા ઝૂમ ઇન પણ કરી શકો છો આ રીતની. તો મિત્રો, આ ધોરણ નવના સ્વાધ્યાય પોથીના ચેપ્ટરની પીડીએફ મેળવવા માટે આપણે વેબસાઇટની લિંક આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા મારા વોટ્સઅપ ગ્રુપમાં પણ આપેલી છે, તો ત્યાંથી તમે આ રીતની પીડીએફ મેળવી શકો છો.
પછી સત્તરમું છે, જો બિંદુ પી એ એમ એનનું જો બિંદુ પી એ એમ એનનું અને બિંદુ સી એ એમ પીનું મધ્ય બિંદુ છે તો યુક્લિડની પૂર્વધારણાઓનો ઉપયોગ કરી એમસી અને એમએન વચ્ચેનો સંબંધ લખો.
તો અહીંયા પગલું પહેલું, બિંદુ પી એ એમએનનું મધ્ય બિંદુ છે, તેથી યુક્લિડની પૂર્વધારણા મુજબ એમપી બરાબર પીએન થાય. પગલું બે, આથી એમએન બરાબર એમપી વત્તા પીએન અને એમપી વત્તા એમપી, કારણ કે પીએન બરાબર આપણે લખ્યું છે એમપી થાય, તો ટુ એમપી. હવે બિંદુ સી એ એમપીનું મધ્ય બિંદુ હોય તો યુક્લિડની પૂર્વધારણા એક મુજબ એમસી બરાબર સીપી. આથી એમપી બરાબર એમસી વત્તા સીપી માટે એમસી વત્તા એમસી એટલે ટુ એમસી. પગલું પાંચ, એમએન બરાબર ટુ એમપી, બરાબર ઉપર છે આપણે મળ્યું એમએન બરાબર ટુ એમપી અને એમપી બરાબર ટુ એમસી હોવાથી એમપી એમએન બરાબર ટુ અને એમપીની કિંમત ટુ એમસી એટલે ચાર એમસી થયા. આમ એમસી અને એમએન વચ્ચેનો સંબંધ છે એમએન બરાબર ફોર એમસી. આ સંબંધ યુક્લિડની પૂર્વધારણા એકનો ઉપયોગ કરીને તારવવામાં આવે છે. ત્યાર પછી વિભાગ સી આવે છે. એમાં આપણે અહીંયા શ્રીયંત્ર અને વેદી આપી છે, બરોબર. તો એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. પેલું, શ્રીયંત્ર એ અંદરો અંદર ગૂંથેલા નવ ત્રિકોણનું સંયોજન છે. તો અહીંયા તમને શ્રીયંત્ર બનાવેલું છે, એમાં નવ ત્રિકોણ છે. પછી એમાં નાના ત્રિકોણ, તો કે શ્રીયંત્રમાં ખાલી જગ્યા ઉપત્રિકોણો છે, જે નાના ત્રિકોણ છે તેતાલીસ છે. ત્રીજું, શ્રીયંત્રમાં રહેલા ત્રિકોણો કેવા છે? તો કે સમદ્વિબાજુ ત્રિકોણ છે, એની બે બાજુ સરખી છે, સમદ્વિબાજુ ત્રિકોણ છે. પછી ચોથું, પ્રાચીન ભારતમાં ગૃહસ્થ કર્મકાંડ માટે ખાલી જગ્યા વેદીનો ઉપયોગ થતો હતો, તો ત્રિકોણ અને ચોરસનો. ત્યાર પછી પાંચમું, પ્રાચીન ભારતમાં લંબચોરસ ત્રિકોણ સમલંબના સંયોજનથી બનતી વેદીઓનો ઉપયોગ ખાલી જગ્યા માટે થતો હતો, ગૃહ સ્થાપત્ય. ત્યાર પછી છઠ્ઠું, શ્રીયંત્રનો ઉલ્લેખ ખાલી જગ્યામાં આપેલ છે, તો ડી અથર્વ વેદ. ત્યાર પછી પ્રશ્ન આવે છે ઓગણીસ. તો અહીંયા ચિત્ર એને બી આપ્યું છે. ત્યાર પછી આપણે નીચે પ્રશ્ન પૂછ્યા છે, પ્રશ્નના જવાબ લખીએ. તો પેલું, પાયથાગોરસ કોના વિદ્યાર્થી હતા? તો થેલ્સના. ચિત્ર બીમાં કયા ગણિતજ્ઞ છે? તો યુક્લિડ છે, અહીંયા છે યુક્લિડ લખ્યું છે. અને ત્રીજું છે, યુક્લિડ દ્વારા કયો ગ્રંથ લખાયેલ છે? મૂળ તત્વો. યુક્લિડ દ્વારા લખાયેલ ગ્રંથ કેટલા પ્રકરણમાં વિભાજિત કરેલ છે? તેર. થેલ્સ ક્યાંના વતની હતા? તો ગ્રીસ. અને યુક્લિડ દ્વારા લખાયેલ ગ્રંથ પુસ્તક યુક્લિડ દ્વારા લખેલ ગ્રંથના પુસ્તક એમાં કેટલી વ્યાખ્યા આપેલ છે? ત્રેવીસ. તો મિત્રો, આ તો આપણું ધોરણ નવ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ નવના ગણિત વિષયના અને સ્વાધ્યાય પોથીના દરેક વિષયના દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને પીડીએફ માટે મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે અને એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે.